હી પાર્ટ ટુ ઘરના રાજા ને અત્યારે જવું આપણે પાણી ભરવી છે, કહેતા હોય તો બતાવી દઉં. Three two one go. આ જુઓ કેટલું બધું પાણી, નળ આવ્યા, રાકો બાકો સલકાઈ ગયો ભાઈ. આઈશ બાપા, થાકી ગયા છે. પણ એટલું નથી ખબર પડતું કે હું જાવું ના આવવા, એટલે પ્લીઝ વેટ કરી લેજો. અને હા ભાઈ, આપણે ડિસ્ક ઢકતા ભૂલી ગયા. હા જો, આ એવી પહેલી ડિસ્ક, આ એવી બીજી, આ એવી ત્રીજી. જોવો, ત્રણ ત્રણ ડિસ્ક લઈને અને ગુંદી ગાંઠિયા લેવા જાવી. તો હાલો હવે આપણે ઢાંકવાનું ચાલુ કરવી અને ઢાંકી દેવી. એક મિનિટ, આ હાકો જોઈ દેશે અને અહીંયા ઢાંકી દેવી અને અહીંયા ઢાંકી દેવી અને બહુ આપણું કામ પૂરું. જોઈને કરા કેટલો તડકો. હા, અને આપણે પાર્ટ વનમાં આપણે જે કર્યું હતું ને ઘગો મઘો હેંગેલીન કામ વીઆઈપી ભાઈ બધે પૂછ્યું કે આ કોઈ વીખું મીંદડી હે કે તમે? તો હું કાંઈ હું મીંદડી હું કમ તો નથી લાગતો ને, એટલે આપણા સિવાય કોઈ કરે જ નહીં. અરે યાર, અંગૂઠા હોય તો કેમેરા પર, સોરી સોરી. હા યાર, વીડિયો જુઓ પણ લાઈક નથી કરતા. તો જુઓ, અહીંયા હે લાઈક, અહીંયા હે સબસ્ક્રાઇબ. જલ્દી લાઈક, સબસ્ક્રાઇબ ને બેલ આઇકન ચાલુ કરી દો. આ હે ઘરનો રાજા પાર્ટ ટુ. આઈશમાં આપણે તો થાકી ગયા. હવે શું કરવી? આમ તો કાલે કયો વાર હે? આજે કયો વાર હતો? કાલે બુધવાર હતો ને? હા, બુધવાર એટલે ગુરુ, સોરી, કાલે હે શુક્રવાર ને શુક્રવાર એટલે બહાર ફરવા જવાનો દે. કાલે આવશે બધા ઘરે, આપણે જાય છે આરામથી મોજ મારતા વા. અરે યાર, હજી કઈ કામ લગભગ તો હું ભૂલું હું કા. તારા ફટાફટ ત્યાં જાવી. થ્રી ટુ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, પાછું કરી. થ્રી ટુ, એક મિનિટ, કેમેરો હરખો ચાલો દીજો. Three two one. એ રૂકો રૂકો, પેલા હે ને હરખાઈને જોઈ લેવી આપણે. ઓલા ઓલા પાર્ટમાં ખબર હે ને આપણી ટ્રીક કઈ નથી, એટલે પાછું કહું, લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને હાલો પાછું મેં ટ્રાય કરવી. થ્રી, એ ચક્કર આવે, ટુ વન ગો. જોઈને લાઈક ને સબસ્ક્રાઇબ ના કરીને આપણે કે ના ગયા. તો આજના વિડીયોમાં એટલું જ તે. ટાટા and bye bye.